એક દેશ એક ચૂંટણી અંગે જેપીસીની રચના. લોકસભામાં આજે કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલ રજૂ કરશે જેપીસી અંગે પ્રસ્તાવ. 31 સભ્યની કમિટીમાં લોકસભાના 21 જ્યારે રાજ્યસભાના 11 સાંસદોનો સમાવેશ. બાબા સાહેબ ભીમરાવ આંબેડકર મુદ્દે સંસદમાં સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે આજે પણ હોબાળાની શક્યતા. સંસદના બંને ગૃહમાં આજે રજૂ કરાશે મહત્વના બિલ. જમ્મુ કાશ્મીરના કુલગામમાં આતંકીઓ અને સેના વચ્ચે અથડામણ. આ તરફ જમ્મુ કાશ્મીરની સુરક્ષા મુદ્દે દિલ્હીમાં અમિત શાહની યોજાશે સમીક્ષા બેઠક. ઉપરાજ્યપાલ મનોજ સિન્હા પણ રહેશે ઉપસ્થિત. મુંબઈના દરિયામાં યાત્રી બોટ અને નૌસેનાની સ્પીડ બોટ વચ્ચેની ટક્કરમાં 3 નૌસૈનિકો સહિત 13 લોકોના મૃત્યુ. આખી રાત ચાલ્યું રેસ્ક્યુ ઓપરેશન. સ્પીડ બોટના ડ્રાઈવર સહિત અન્ય લોકો સામે નોંધાયો ગુનો. ભારત અને ચીન વચ્ચેના સંબંધો સુધર્યા. એનએસએ અજીત ડોભાલની ચીનના સમકક્ષ અને વિદેશ મંત્રી સાથેની બેઠક. સરહદ સાથે જોડાયેલા મુદ્દા પર સકારાત્મક વાતચીત. સંયુક્ત રાષ્ટ્રના સચિવ એન્ટોનિયો ગુટેરેસ બંને દેશોના પ્રવાસીઓની કરશે પ્રશંસા. રાજ્યમાં ઔદ્યોગિક વસાહતોને જમીન ફાળવણી નીતિમાં સુધારો. ઉદ્યોગ અને ખાણ વિભાગે વર્ગીકૃત કરેલી 3 કેટેગરીમાં ફાળવાશે જીઆઈડીસીની જમીન. સરકારી પડતર જમીન ફાળવવાની પ્રક્રિયા બનશે વધુ સરળ. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે મહત્વનો નિર્ણય. ખેડૂતોને શિયાળુ પાકના વાવેતર માટે અપાશે સિંચાઈનું પાણી. રાજ્યના 207 જળાશયની કુલ સંગ્રહ ક્ષમતા સાથે 88% પાણીનો જથ્થો ઉપલબ્ધ. સરદાર સરોવર જળાશયમાં 90% પાણીનો જથ્થો ઉપલબ્ધ. અમદાવાદ મેટ્રોમાં મુસાફરી બની ડિજિટલ. મેટ્રો રેલ કોર્પોરેશને મોબાઈલ ટિકિટિંગ એપ્લિકેશન કરી લોન્ચ. મુસાફરો હવે ડેબિટ, ક્રેડિટ કાર્ડ અને યુપીઆઈની મદદથી ટિકિટની કરી શકશે ખરીદી. આગામી 7 દિવસ રાજ્યમાં હવામાન રહેશે સૂકું, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં 2 દિવસ કોલ્ડ વેવની આગાહી. 7.5 ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન વધતા ઠંડીથી રાહત.